વાગરા તાલુકાના સારણ ગામના મેઈન રોડ પર હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે શાસન અને વહીવટી તંત્રની નિષ્ઠુર બેદરકારીનો જીવંત પુરાવો છે. આખો રોડ કાદવ અને કીચડથી લથબથ બની ગયો છે અને જાણે વાહન ચાલકો માટે મોતનો ફંદો તૈયાર કરવામાં આવ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બેફામ રીતે દોડતા માટી ભરેલા ઓવરલોડ હાઈવા ડમ્પરો રોજ રોજ અહીં માટી ઢોળી રહ્યા હોવાની લોકબૂમો ઉઠવા પામી છે અને રોડ ઉપર પડેલ માટીમાં પાણી ભરતા માર્ગ અત્યંત સ્લીપરી બની ગયો છે. આજરોજ સ્થિતિ એટલી ભયાનક બની હતી કે ચાર બાઇક ચાલકો સ્લીપ ખાઈ રોડ પર પટકાયા હતા. અકસ્માતોમાં બાઇક સવારોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવા છતાં કોઈક મોટી જાનહાનિ ટળી એ માત્ર સંયોગ કહેવાય. સ્થાનિક સ્પષ્ટ સ્થાનિકો સ્પષ્ટ કહે છે કે અહીં રોજ અકસ્માત થાય છે, બાઇક ચાલકો પટકાય છે, છતાં તંત્રના જવાબદાર અધિકારીઓને જાણે કંઈક દેખાતું જ નથી. વારંવાર ફરિયાદો છતાં કોઈ સાંભળનાર નથી. કાદવ કીચડના આ રાજથી સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. નોકરિયાત વર્ગની હાલત સૌથી વધુ કફોડી બની છે. સવાર સાંજ ઓફિસ, ફેક્ટરી અને દુકાન પર જતા લોકોના કપડાં અને યુનિફોર્મ કાદવથી ખરાબ થઈ જાય છે. લોકો શરમજનક સ્થિતિમાં કામે પહોંચે છે અને ઘરમાંથી નીકળતા જ ત્રાસ ભોગવવો પડે છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે તો આ માર્ગ પરથી પસાર થવું પણ જોખમી સાબિત થઈ રહ્યું છે. સૌથી ગંભીર બાબત એ છે કે આ સમગ્ર અવ્યવસ્થાની પાછળ માટી ભરેલ ડમ્પરોની ખુલ્લેઆમ બેદરકારી છે અને તંત્રની મૌન સહમતિ છે. ન તો ડમ્પરો સામે કોઈ કાર્યવાહી થઈ રહી છે, ન તો રોડ સાફ કરવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે. જાણે કોઈક મોટી જાનહાનિ થશે ત્યાર પછી જ આ તંત્ર જાગશે તેવી સ્થિતિ ઊભી થઈ છે. સારણ ગામના રહીશો અને અહીંયાથી પસાર થતા વાહન ચાલકો હવે ખુલ્લેઆમ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. લોકો ચેતવણી આપી રહ્યા છે કે જો તાત્કાલિક કાદવ દૂર કરવામાં નહીં આવે, માટી ભરી આડેધડ દોડતા ડમ્પરો પર રોક લગાડવામાં નહીં આવે અને રોડને સલામત બનાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કોઈ ગંભીર અકસ્માતની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. લોકો હવે પ્રશ્ન કરી રહ્યા છે કે શું માનવ જીવનની કોઈ કિંમત નથી કે પછી તંત્ર લોહી વહી જશે ત્યારે જ પગલાં ભરશે? નોંધનીય છે કે વાગરા પંથકમાં અનેક વિસ્તારોમાં બેફામ અને ગેરકાયદેસર માટી ખનન થતું હોવાની ચર્ચાઓ ખુલ્લેઆમ સામે આવી રહી છે. નિયમો અને પરવાનગીઓને ખુલ્લી અવગણના કરી ખનીજ માફિયાઓ દ્વારા દિવસ દહાડે માટી ઉલેચવામાં આવી રહી છે, જેના કારણે પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચી રહ્યું છે તેમજ રસ્તાઓની હાલત પણ બગડી રહી છે. આ ગેરકાયદેસર ખનનથી ઓવરલોડ ડમ્પરો બેફામ દોડે છે અને ગામના માર્ગો અકસ્માત પ્રવણ બની રહ્યા છે. વહીવટી તંત્ર માટે હવે આંખ મીચીને બેઠા રહેવાનો સમય નથી. તંત્રએ તાત્કાલિક યોગ્ય તપાસ હાથ ધરી ખનનના સમગ્ર જાળાને ઉઘાડી પાડવી ઉઘાડી પાડવું અને ગેરકાયદેસર ખનીજ ઉલેચતા માફિયાઓ સામે કડક અને દાખલેદાર કાર્યવાહી કરવી અત્યંત જરૂરી બની છે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં આ બેફામ ખનન માનવજીવન, પર્યાવરણ અને જાહેર સંપત્તિ માટે વધુ ગંભીર જોખમ બની શકે છે તેવી ચેતવણી સ્થાનિકોમાં ઉઠી રહી છે.
આ માટી પડીને પાણીને તો રેલાય છે અને ચીકણું ચીકણું થઈ જાય છે. એક વાર તો પડ્યો, બીજા એક ભાઈ બીજી વાર બે બે ગાડી અત્યારે જ પડી. તો આવું ના કરો, આ સહી કરી દો, આ બીજાને તકલીફ ના થાય. આ તકલીફ મતલબ પડે છે, મને વાગેલું છે, જો આ હાથ પર વાગેલું છે, બધા કપડાં ખરાબ થઈ ગયા છે. આ કંપની પર જવું કેવી રીતે? એટલે જે હોય એ કમ્પ્લીટ વ્યવસ્થિત રાખો, આ રસ્તાને થોડું ધ્યાન આપો.